અહીં વડીલો ભાગશાળી શું મને એસી વર્ષના ભાભા સાંભળે છે યુવા તને સાંભળે છે અને બાળકો સાંભળે છે સાહેબ વડીલો જે સાંભળે ને એ કોઈ છે આમાં થોડી થોડી પાઘડીઓ દેખાય છે ઠેઠ સુધી ઝીણી ઝીણી હું તો એમ કહું છું કે આ પાઘડીઓને નમન કરી લેજો જીવે ત્યાં સુધી પછી ક્યાંય મૂલ્ય દેતા મળશે નહીં વડીલને આપણે એ ઓગણીસમી સદીના આપણે એકવીસમી સદીના એટલે થોડો ઘણો એલો થતું હોય સમયને કારણે પણ સહન કરી લેજો બાપ બાપ હોતા હે યાર મા માં છે અને બાપ બાપ છે ઉપાધિ કોઈ તું કરી હજી હું બાપ બેઠો છું અને જગતમાં માં કોઈ થી ડર માં હજી હું બાપ બેઠો છું તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ ફેંકી દઉં સાત સમદરમાં હજી હું બાપ બેઠો છું અને તું કે ઈ સખળો તારો તું કે તો આ ભૂ તારો તારા હાટુ જ શું ઘર માં હજી હું બાપ બેઠો છું સહન કરી લે છો ને એ બહુ કાયમ આવ્યું છે જીવનમાં એટલે પાઘડીઓને વંદન કરું છું યુવા ધન આજે આટલું ડાયરામાં ઉકળી ઉકળીને આવે છે ખૂબ સાંભળે છે ખૂબ ઘણા એવું કહે છે કે ડાયરા આજે અત્યારે બહુ સાંભળવાવાળા નથી ખૂબ છે આમ જો સામતા નથી એટલા છે સમજે છે ખૂબ આવે છે આ કાયમ ડાયરા હોય છે તો એમ પેલા ડાયરા થતા હતા પણ આટલા બધા નહીં સનાતન એટલે શિવ સનાતન એટલે રામ સનાતન એટલે કૃષ્ણ અને શિવનો પરમ ઉપાસક અને હમણાં જ નવરાત્રિ આપણી પૂરી થઈ માની દુર્ગાની હા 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 દુનિયા છે ને વડીલો આ બેઠા એટલે કહું દુનિયા સ્ત્રીને બાય માણસ ને વુમન્સ ને દુનિયા છે ને એ એક વસ્તુ માને છે ભલે ફૂગી ગયા હોય ટોચે ગમે એટલા હોય ભણેલા હોય ગમે હોય દુનિયાના દેશો સ્ત્રીને એક ઘણા એવા દેશો છે જે વસ્તુ માને છે વસ્તુ માને છે એક જ ભારત એવો છે સ્ત્રીને નારાયણી માને છે નવ નવ થી પૂજા કરે છે ચામુંડા બની ચપટીમાં ચોડવા માટે ધૂમ્રાક્ષ ધમરોળવા માટે ચંદમુડ ને ચપટીમાં ચોળવા માટે ઉતરે અને ઈ જયારે જગદંબા જે છે એને પછી હાથે હથિયાર લેવા નો પડે ભગત બાપુ કીધું છે માડી તારા ખાંડા ને ખડગ રણમાં ખખીડા પછી લડ્યા રે વિનાના લશ્કર ભાગ્યા એટલે ઈ રામ પરંપરા ઈ શિવ પરંપરા રામ નવમી પણ ગઈ અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર અહીંયા યુવા ધન બેઠું એટલે મારે કેવું છે રામ આપણો બાપ છે પરાત પર બ્રહ્મ છે ઘણા કહેતા હતા આજે વિજ્ઞાની કોઈ અંતરિક્ષમાંથી માંથી સેટેલાઇટ માં પકડીને કીધું કે આ પુલ લંકામાં રામેશ્વર થી ગયો એ કોઈ સર્જન કરેલો પુલ છે કોઈ કુદરતી નથી એટલે રામાયણના પુરાવા દુનિયાના કેટલાય દેશમાં મળે છે દુનિયાના કેટલાય દેશ માને છે રામને રામાયણને સતાય આપણા દેશમાં કહેતા રામાયણ ને રામ કાલ્પનિક છે તમારી પેઢીઓ કાલ્પનિક છે ની હવે પૂરી થવાની તૈયારીમાં છે તમારે મથવું એટલું મથી ગમે એટલું જોર કરી લ્યો તમારી પેઢીઓ પૂરી થાય તમે અમારા રામને કાલ્પનિક કીધા છે અને જેણે જેણે રામને કાલ્પનિક કીધા હોય હું એને આ કહું છું હા અમારા રામ ને જે કૃષ્ણ ને કાલ્પનિક આ એટલે એટલે મારે આ વાત કરવી છે સાંભળજો લઈ લો લઈ લો છૂટા ઘટે એવું છે તો લઈ લો પૈસો પૈસો હા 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 આના ઘણા હા હા આના ઘણા બધા નામ છે એક નામ આનું દોલત છે દોલત આ બે વાર લત મારે એક બહુ ઓછિતા આવે ત્યારે અને એક ઓછીતા જાય ત્યારે લત મારે દોલત કુળની પરંપરા હારી હોય તો કાઈ ફેર નો પડે નહીતર ઓસિંતા નો આવી જાય તો છાતી કાઢીને ફરતો હોય આમ આપણે ગામની સમાજ ની કોઈની જરૂર નહિ ગોટો વળી જાય હું જરૂર નહી ઓસિન્તા નું આવી જાય એટલે દો લથ પાછળથી લત મારે છાતી કાઢીને ફરતો હોય અને ઓસિન્તા નું જાય ત્યાં આગળથી લત મારે વાંકો વળી ગયો હોય અમારે એકદી રૂપિયા પેટી ભરાતી તેથી કોઈને હક જ નહોતું લેવા દીધો હવે સાનો મનો બે હવે બે સાનો મનો બરોબર પણ કમાજો જો યુવા તમને હું તો કહું તમારી તાકાત એટલું કમાઈ લેજો આ જીવા જેવોય જમાનો છે જો આવડે તો તમારા બાપ દાદા માટે તમારા ગામ માટે ધર્મ માટે આપણી ફરજ હોય છે ખૂબ કમાઈ લેજો પૈસો જરૂરી છે જીવનમાં પાછો પણ મારે જે હું વાત આપને કરતો તો કે ભગવાન રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ એ આપણો બાપ છે ભગવાન છે એ તો છે જ મને તો હમણાં હમણાં ઘણું બધું આપણે

આમ નિરાય તે બોલ પેન થી લખો નિરાય એક શિક્ષક સાહેબે આવું લખી દીધું જો તમને દેખાય છે ને શિક્ષક સાહેબે સ્ક્રીન માં દેખાડજો આને બધા જોવે સારું લખ્યું છે ભણેલ માણસ છે પણ મારું આમ ભૂલ મારી છે હું ભણ્યો નહીં ને હા એક શિક્ષક સાહેબે એક સીટી લખીને વિદ્યાર્થીને આપી એટલે વિદ્યાર્થીને ઉકલ્યું ને બહુ વાંચ્યું આમ ને આમ ને આમ ન મેળ આવ્યો ઘેરે લઈ ગયો અને પપ્પાને વાંચ્યું ન ઉકલ્યું મમ્મીને ન ઉકળ્યું આખી સોસાયટી ને વીંચું કોઈ જ ન ઉકળ્યું બીજે દી એનો છોકરાને લઈશ બોલો ભાઈ એ છોકરાનો બાપ શિક્ષક પાસે આવ્યો સાહેબ મારા દીકરાનું કંઈ ફરિયાદ હતી કે આમાં હું લખ્યું અમને ઉકલ્યું નહીં ઈ કે ના એ તો એક્ચુઅલી એમ લખ્યું છે કે અક્ષર સારા કરો કે પહેલા તમે તો સારા કરો એટલે એમાં એનો વાંક નથી હું નથી પ્રીણો એટલે મારે આમ હારખું હોય તો જ ઉકલે પણ હું જાહેરાત કરી દઇશ નિરાતે ગાતો હું ત્યારે આપી દેજો તમે તમારે બાકીના ગોઠવાઈ જાવ આમ વ્યવસ્થિત બેસી જાવ મિત્રો આય તમે બેસી જાઓ એમાં હું વાંહે બેનો બેઠા એ બિચારા તમને કાંઈ કઈ હકતા નથી એમને દેખાતું નથી અમુક માવડીનો જો મગજ ગયો પાણો આવવા દેહ છૂટો દેશી ડોહીયું હોય ને એ કાઈ બીવે નઈ કોઈ ને બાફી હૈ માવડીઓ બેઠા હોય ગામડા ના માવડી ની એક મજા આવે આહા એવા સાંભળતા હોય નિરાતે મજા આવે અમુક ડોહિયું તો એવા હોય હે સરસ નાનો એવો અંબોડો ઈ ડોહી મને બહુ ગમે હા લહણના ના ગાંઠિયા જેવડો અંબોડો થઈ ગયો હોય એસી નેવું નેવું વરેલા હોય અને એવા બેઠા હોય ટકોળા જેવા વહુ ને તો વહુ ને બિચારી ડાયાબિટીસ છે લે ડોહી કાઈ ન હોય હો હા એક માડી તો એક માડી મને કેતા હતા ભગવાને આજના બાઈ ઉપર અન્યાય કર્યો અરે ડોસી ઉપર મેં કીધું કે અમે ને નો જમાનો હતો તો અમને એમ હતું કે કે અમારો જમાનો આવશે અમે હાહુ થયું વહુ નો જમાનો આવી ગયો અમારે મન ની મનમાં રહી ગયા હાઉ એવા માવડી બહુ ગમે મને પધારો મહેમાનો વૈયા જ્યાં જગ્યા મળે ત્યાં ગોઠવાઈ જાવ હવે હું થોડો વાતું નો માણસ છું મને આમ નવી નવી વાતો નીકળે તમે નિરાતે હમજો નક પાછું મને ગાતાય આવડે તો પછી હું ગાયા જ કરું વાતું ન કરું પણ વાતો જરૂરી છે ને આ તો અમોલી ધન હે બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ પહેલે ભીતર તોલ કે અહીંયા બધા બેઠેલા હાલાની ધરતીના માઠુડાને એક વાત કહી દઉં એવો વખત આવશે હા જો હવે હું કહી છે હવે હું કહી છે હવે એકચ્યુઅલી મારી નિશાળનું આવ્યું મને મારા બાપુજીએ ભણાવેલો સમજ્યા અને એ બાપાઓની મજા હતી એને નો સમજાય તો આપણને મારે ઈ બાબલાઓ આપડા તોય મારે હા પડ્યા હોય ને કે પડી ગયા હોય ને ભૂલ માં આપણે જો ધોડ્યા આવતા હોય ને ફળિયા માં ગમે ધૂળ ધૂળ તો ખખેરી નાખવાનું જો આપણે ધૂળ નો ખખેરી બાપુ ખખેરે એને ઈ કેવા ખખેરી ખખેરે તો ખબર છે તો વાહ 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 છ વાગે સમસ્ત સતવારા સમાજ બહેનો માટે પેલા હું ધીરે ધીરે વાંચો પછી વ્યવસ્થિત ખાઈશ રાખેલ છે વા સરસ તારીખ નવ ચાર બે હાજર પચીસ ના રોજ મહારાષ્ટ્ર સતવારા સમાજના બેનો સાંજે છ વાગ્યે મહારાજ અહીંયા જ રાખેલો છે અહીંયા અહીંયા બાજુમાં તો નવ ચાર બે હાજર પચીસ ના એટલે આવતીકાલે સાંજે છ વાગે મહારાષ્ટ્ર સમાજના બહેનોને અહીંયા રાખેલ છે તો બધાને આવવાનું છે છે બધા લાલ ડ્રેસ પહેરવાના અથવા સાડી પણ લાલ કલર ના પહેરી અને માવડીઓ ને રૂપ બની રમવા માટે આવવાનું છે છ વાગે બધા ભૂગી જાયજો ખેન હા હા કેવો કેવો સરસ આપણી પરંપરા હવે પાછી વળી છે અને તમને કહી દઉં બધા જાળવી રાખજો ધીરે ધીરે વર્લ્ડ આખું ગોતું ગોતું ગામડામાં આવશે એકચુઅલી હમણાં સારી પહેરાવો બેનો હારી હાડી પહેરવતા આવડતું હોય છે ને એને બોલી ભૂરડીઓ આવશે સારી પહેરો સારી નામ નો આવે તમારી પાસે આવશે તમારી પાસે બાજરા રોટલા શીખવા આવશે ભરત ભરવા માટે આવશે આપણી માવડીયું ગાંડી નતી દોહ્યું ભરત દેતી દીકરીઓને મોતી પરણું દેતી કરવા માટે બાર વર્ષની દીકરી થાય ત્યાંથી એટલું બધું મોતી પરણું દઈ દેતી હતી દાદી દીકરીને શું કામ એ બાર વર્ષથી વીસ વર્ષની થાય ત્યાં સુધી મોતી પૂર્ણામાં એકદમ સરસ એમાં ને એમાં રહેતી ને દીકરી એના વિચારો ક્યાંય જાતા નહોતા પવિત્રતા એમને રહેતી હતી વિજ્ઞાન હતું આપણા માવડીઓની પાછળ એમને નહોતું ભલા માણસ એટલે આમ દ્વારકામાં અમારા આઈર સમાજે ડંકા વગાડ્યા પછી બાવળિયાળી ઠાકર અમારા ભરવાડ સમાજે ડંકા વગાડ્યા અને અહીંયા પાછા જેનો જેવડો જેવડો સમાજ બાપ મા માટે કૃષ્ણ કનૈયા માટે એને તો કોઈ રમે એટલે એ આશીર્વાદ દેવા માટે આવે એટલે એનું એમ તમે રાસ કરવાના છો અભિનંદન આપી દઉં ખૂબ ખૂબ અને ભાવના તમારી હોય એટલે દ્વારકા વાળો રાજી થાય આવો બાપા હમણાં એક્સિડન્ટ વાળા બહુ દેખાય છે જે પોકરા માં જઈ બે પાંચ હાથ ભાંગલા ને પગ ભાંગલા હોય હકીકતો આ વર્ષ બે હજાર પચીસ નું ધ્યાન રાખજો યુવાનો મેં તમને એક પ્રોગ્રામમાં કીધું તું બહુ ક્લિફ આયલી હતી કદાચ યુવાનો સુધી આવીએ છે કે